છ પ્રકારના લોકો પર તમારે વિશ્વાસ ન કરવો જોઈએ નંબર એક જે વ્યક્તિ મજાકના નામે તમારું અપમાન કરે છે તે હંમેશા તમારી હાથ લેવાની કોશિશ કરશે બે એવા વ્યક્તિને ઓળખો જે ક્યારેય પોતાની ભૂલનો સ્વીકાર નહીં કરે અને હંમેશા તમારો દોષ મૂકે ત્રણ તે લોકો જે કહે તેઓ તમારું ઉત્તમ ઈચ્છે છે પરંતુ પાછળથી તમારી વિરુદ્ધ કામ કરે છે તેમને સાચા મિત્ર ન શબ્દોને કાર્યમાં તફાવત છે એવા લોકોને ઓળખો પાછ તમારી સામે શંકાનો બીજ વાવનાર અને જેણે તે ચિંતાનો પાથરી આપે છે તેવા લોકોથી દૂર હો છો જે હંમેશા તમારું કામ બગાડવાની કોશિશ કરે અને દરેક બાબતોમાં બહાના આપે તેમને તમારાથી દૂર રાખો